દુબઈની અંદર કપડાં કેવા મળતા હોય, અહીંની શેરવાની, કુર્તા અહીંયા પણ કેટલા ભાવ હોય છે, કેવી રેન્જ મળતી હોય છે, કેવી ડિઝાઇન હોય છે, શું ભાવમાં મળતા હોય છે. તો અત્યારે આપણા ગુજરાતી ભાઈ છે જે મૂડીના છે. તો પહેલાં તો જય માતાજી ભાઈ. જય માતાજી ભાઈ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, welcome. મારું નામ કુશલ છે એન્ડ આ મારી સ્ટોર છે ઇરકાન અહીંયા દુબઈમાં અને બાફલે જ્વેલરીઝ બાજુમાં Cosmos Lane ઉપર. તો it's quite famous, so everyone will know. તો કમલેશભાઈ, પ્લીઝ welcome, આપણે અંદર.
ચલો, આ આપણી શોપ છે, બધું જ કલેક્શન મળી જવાનું છે આપણે એક જ જગ્યા ઉપર.
યસ.
હવે મને પ્રાઇસની વાત કરો, કારણ કે ઘણા લોકોને એવું હોય છે કે દુબઈમાં મોંઘું મળતું હોય છે, આપણા રેન્જમાં મળે ન મળે, ઇન્ડિયન મળે કે ન મળે, તો એના વિશે કહી દો મને.
ઓકે, તો આપણી પ્રાઇસ રેન્જ જે છે ને, it starts from 250 dirham kurta માટે.
કુર્તા માટે, ઓકે.
કુર્તા માટે and going up to 2500 to 3000 dirhams. તો એ તમારા બજેટ ઉપર ડિપેન્ડ કરે છે.
તમારે કેવું લેવું છે.
હા, એક્ઝેક્ટલી. તો એ બજેટ ઉપર હોય.
કારણ કે હવે લોકો કપડામાં પૈસા નાખે છે.
કરેક્ટ.
પહેલાં થોડુંક વિચારતા હતા, પણ હવે કોઈનો પ્રસંગ હોય તો એ લોકોનો પ્રસંગ સારો થાય એના માટે સારા કપડાં લેતા હોય છે. પોતાના પ્રસંગમાં પણ સારા કપડાં પહેરવા માટે એક જ ના હોય તો તમારું જ લોકો કહેતા હોય કે ભાઈ, નવરાત્રિ હોય, દિવાળી હોય, કોઈ ફેસ્ટિવલ હોય કે કંઈ પણ તહેવાર હોય ને, તો ભાઈ તમે મીના બજારમાં તમારે ત્યાં જ જવાનું.
જી બિલકુલ.
બરાબર ને?
અહીંયા જ આ અહીંયા તમને બધું મળશે, A to Z. તમને શૂઝ, ચપ્પલ, શેરવાની, કુર્તા જે જોતા હોય.
એક જ જગ્યા ઉપર બધું જ તમામ.
એક જ જગ્યા ઉપર બધું.
તો પ્રસંગ એકદમ જોરદાર થશે ને?
Yes, definitely.
Start કરીએ આપણે. સ્પેશિયાલિટી શું છે કે તમારી કે જે લોકો અહીં પસંદ કરે?
યુઝ્યુઅલી અમે લોકો શેરવાની અને કુર્તાઝ વધારે કરીએ છીએ. તો આ એક એક્સેપ્શન છે અમારું જે we have collaborated with a designer called Vicky Idnani. He is from Mumbai and he's been in the Bollywood industry for about more than 15 to 20 years. So he, yeah.
એટલે એમને બધા ડિઝાઇનર કપડાં બનાવેલા હોય છે.
Correct.
Okay, એટલે બોમ્બેથી બધું કલેક્શન આવતું હોય છે.
So yes, mostly it's from Mumbai and then we do in-house also. તો કરેક્ટ.
અચ્છા, અહીંયા પણ આપણે બનાવી છે.
તો આપણે જે હિસાબેથી કસ્ટમર્સને જોઈએ કે એમને કાંઈ પર્ટિક્યુલર ડિઝાઇન્સને બધું જોઈએ, એ આપણે અહીંયા બનાવી નાખીએ. આપણી પાસે એની પછી આપણી પાસે ફ્લોરલ ડિઝાઇન્સ એ છે, આપણી પાસે શું કહેવાય, ગોટા વર્કવાળા એ છે, આપણી પાસે ઝરદોઝીવાળા એ છે. એટલે you will get a lot of variety of designs.
એટલે દરેકના ફેસ પ્રમાણે તમે એ લોકોને એડજસ્ટ કરી શકો કે તમને આ સારું લાગશે.
But એકદમ એકદમ, યસ
જો આ કેટલા મસ્ત મસ્ત કલેક્શન બહુ જોરદાર છે, તમે પહેરશો એટલે કહેશો. અને બધામાં પ્રાઇસ પણ લખેલી છે કે તમારે આ પ્રાઇસમાં તમને મળવાનું છે. આપણી પાસે મોદી સાહેબના જે કુર્તા પહેરે છે એ પણ મળી જવાના છે ને?
યસ, બધું મળશે તમને.
જો આ ખાલી સાહેબ મોદી સાહેબના કુર્તા હોય, તમારે જોતા હોય તો એ પણ અહીંયા આ જ છે ને?
Yes, so these are all bandi sets and bandis.
હમ
આ બધા બધા અહીંયા જ બને છે and especially the shirts as well.
હમ
આ બધી આપણી ઇન હાઉસ છે.
આ બધા શર્ટ્સ અહીંયા મળી જાય.
યસ,
વાવ, કાપડ બાપડ બહુ મસ્ત છે. શર્ટ્સ પણ તમને અહીંયા જોતા હોય તો તમને બનાવ્યું પણ સીવીને પણ આપો છો તમે?
સીવીને. સીવીને કરે, કરેક્ટ.
ઓકે.
અને plus Jodhpuri jackets, Indo western બધું મળી જશે તમને અહીંયા.
તો એના પણ બધાના થોડાક પ્રાઇસ કહેતા જાઓ ને, કે જેથી કરીને થોડુંક અમને આઈડિયા આવે.
આ જે બંડી જેકેટ્સ છે આપણા, it starts from 120 એટલે દિરમ્સમાં, 120 દિરમમાં અને શર્ટ્સ તમને 350માં મળી જશે તમને આરામથી.
120 દિરામથી ચાલુ થાય. ઓકે. ત્રણ અને સ્ટાર્ટ ક્યાંથી થાય છે?
Normal price is the same price.
350 દિરામ.
Correct. All the shirts are all 350.
okay. કોઈ પણ શર્ટ લ્યો, 350 દિરામ.
Correct.
Okay, તો મારી સાઈઝના પણ મળી જશે?
Of course.
ન હોય તો બનાવી આપશો?
Yes, definitely.
વાહ, કોમેન્ટ કરજો કે 350 ધીરામ ગુણ્યા ઇન્ડિયાના કેટલા થયા. પછી આ છે, પછી તૈયાર કાપડ પણ મળી જશે તમારી પાસે?
Yes. So we have material as well.
હમ
અને આ બધા મટીરિયલ અલગ અલગ છે. તો આ શેરવાનીના મટીરિયલ છે બધા આપણા, આ સૂટ્સ માટે અને ઇન્ડો વેસ્ટર્ન માટે, and these are moving forward for the suits.
હમ okay.
તો you have a lot of variety to choose from.
તો અહીંયા આ જે શેરવાની સીવા, અત્યારે સીવાના તમે ચાર્જિસ કેટલા લો કાં તો સીવીને કેટલા રૂપિયા આપો છો?
તો શેરવાની આપણે જ્યારે સીવે એ આખી મટીરિયલના ઓલા ઉપર ડિપેન્ડ કરે કે કેટલું મટીરિયલ યુઝ થાય છે.
ઓકે.
તો યુઝ્યુઅલી આ સ્ટાર્ટિંગ પ્રાઇસ is from 1100.
કાપડ સાથે કે સીવાના ચાર્જ?
કાપડ સાથે, કાપડ સાથે.
કાપડ સાથે 1100 દિરહામથી સ્ટાર્ટ થતું હોય, પછી ડિપેન્ડ કે તમે કેવા કાપડને કેવું અંદર તમે લઈ રહ્યા છો.
કરેક્ટ. કરેક્ટ, કરેક્ટ.
ઓકે.
તો એની ઉપર ડિપેન્ડ કરે છે. તો આનું stitching charges basically it starts from 1100 અને પ્લસ આપણી પાસે બંડીના મટીરિયલ્સ ને બધા પડ્યા છે, તો તમને અગર બંડીએ બનાવવું હોય તો એ કરી શકો.
હમ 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 બરાબર.
આપણી પાસે આ બધા કુર્તા બંડી સેટ્સ છે આપણા.
આ તમે હમણાં કહેતા હતા કુર્તા બંડી છે.
યસ, અને આ એ આપણી વિકી નાની કરીને જે ડિઝાઇનર છે એમનું છે.
આની કિંમત છે 1850 દિરહામ. આ શર્ટ છે, પછી કુર્તા છે, પછી પ્રસંગમાં હલ્દીમાં કે પછી પ્રસંગમાં કોઈ પણ.
યસ, આ બધા કુર્તાસ છે આપણા. કરેક્ટ, બધું જ તમને અહીંયા મળશે. યસ, અને આ આપણા ડેનમવાળા કલેક્શન્સ છે.
અચ્છા,
આ બધા ડેનમ મટીરિયલના અને ડિઝાઇન્સના છે.
આ કુર્તા જ છે.
કુર્તા જ છે, પણ એ ડેનમ નથી, આ વાળા.
હમ હમ આખી જોડી કમ્પ્લીટ જ આવશે.
યસ, bottoms and that.
અને એ પણ જોઈ લો, 225 દિરહામમાં.
Correct.
વાવ.
આ થોડું શર્ટ કુર્તા ટાઈપ છે.
હમ હમ આખી જોડી તમને 225 દિરહામથી ચાલુ થતી હોય છે.
અને એકદમ પ્રીમિયમ કલેક્શન પાછું. પછી તમારી પાસે મને મોજડીના બહુ જ મસ્ત કલેક્શન લાગે છે.
Yes, thank you so much.
હમ
તો આ બધા તમને વેરાયટીઝમાં મળી જશે અને આ બધા કસ્ટમાઇઝ થઈ શકે.
હમ હમ
તો અગર તમને તમારા સાઇઝના હિસાબેથી કે તમને ડિઝાઇન ચેન્જ કરવી હોય, તમે કરી શકો છો.
એ પણ થઈ જશે કસ્ટમાઇઝ?
એ થઈ જશે. So these are all customized.
અચ્છા, બધા જોરદાર જોરદાર છે. પ્રસંગમાં પહેર્યા ને એટલે તમારી આમ એન્ટ્રી પડે એમાં ના નહીં. જો આ છે, કોને શોખ ના આવે સાહેબ, એક એક પ્રસંગમાં અલગ અલગ પહેરા હોય તો જોરદાર લાગે. પછી તમારી પાસે ઓલા બૂટ્સ પણ હતા જે ઓલા
યસ, આપણી પાસે સ્નીકર્સે કરીએ છીએ આપણે.
Sneakers,
So we do customize sneakers. અગર તમને તમારા ઇનિશિયલ્સ ને બધું એ કરવું હોય ને, સો we do that.
એ આપણા નામથી પણ થઈ જાય.
યસ, આ બધું હેન્ડવર્ક વાળું છે.
જો આ મારા નામથી કે કરેલું છે, કેટલું મસ્ત લાગે યાર, પ્રીમિયમ. અને આ સિલાઈથી છે એટલે આ તૂટવાના પણ નથી,
ના, આ બધા હેન્ડવર્ક વાળા છે.
હેન્ડવર્કવાળા છે.
યસ.
આ નીચે પણ કલેક્શન જોરદાર, નીચે પણ એટલા બધા મસ્ત કલેક્શન છે. એટલે તમારા ત્યાં આગળ આવે એટલે કોઈ નારાજ નહીં થાય, એથી બધી જ વસ્તુ એક જ જગ્યા પર મળવાની.
ના, જે જોઈએ તમને બધું અહીંયા જ મળી જશે.
બજેટથી માંડીને બજેટ બહાર જવું હોય, પ્રીમિયમ કલેક્શન જોતું હોય તો એક જ હોય તો મીના બજારની અંદર
યસ, ઇરકાનમાં.
ઇરકાન. તો જેને જેને આવવું હોય અથવા ના મળે તો સ્ક્રીન ઉપર આપેલ નંબર પર ફોન કરજો. અને દુબઈમાં હોમ ડિલિવરી પણ કરી આપો છો ને?
જી, within Dubai we do home delivery.
થઈ જશે, ઘર બેઠા પણ મળી જશે. ઇન્ડિયામાં મળશે કે નહીં મળે?
મળી જશે, કેમ નહીં મળે?
ઇન્ડિયામાં આપશો તો ભાઈ ઇન્ડિયાની અંદર પણ આ બૂટ કે જે પણ જોતું એ બધું જ ત્યાં મળી જશે.
જે જોઈએ એ બધું ત્યાં મળી જશે. યસ, ડેફિનેટલી.
ડિલિવરી કરી દોશો? ફાઇનલ ભાઈ ફાઇનલ કહે છે કે ડિલિવરી અમે ઘર બેઠા પણ કરાવશું. તો અમુક અમુક કલેક્શન તો તમને બીજે ક્યાં નહીં મળે ને? આ પર્સનલ આપણું જ છે ને, બીજે ક્યાંય કલેક્શન નહીં મળે.
ના ના, આપણું જ છે, બીજે ક્યાં નહીં મળે.
મને એટલા કલેક્શન ગમ્યા હતા બૂટના, મને એવું થાય કે બધા કલેક્શન એક એક રાખવું અને ખરેખર જ્યારે જેવા પ્રસંગ હોય તેવા પ્રસંગમાં પહેરું. તો thank you so much. આજનો વિડીયો પૂરો કરીશ. મળીશ પાછા નવા વિડીયો સાથે, નવી મોત સાથે. મળશું મેળે ખેડે, મળશું ગામ ગઈએ. અરે નહીં મળીએ આ મેકરણ તે દિયા ધરતી તકદી હરિયમ તસ્ય. જય માતાજી. કાલના વિડીયો સાથે મળી રહ્યા તો જોવાનું ભૂલતા નહીં. અને thank you so much. Collection તમારું જોરદાર હતું, મજા આવી ગઈ.
Thank you, thank you so much.
Thank you so much.